સુરત સહિત ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ દારૂ ઘુસાડવા અને વેચાણ કરવા માટે બુટલેગરો અવનવા કિમિયા અપનાવતા હોય છે. ત્યારે સરથાણા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી પોલીસ દ્વારા એમ્બ્યુલન્સમાં દારૂની હેરાફેરી કરતા એક ઇસમને મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. સુરત સહિત ગુજરાતમાં દારૂબંધી છે, પરંતુ દારૂ ઘુસાડવા અને વેચાણ કરવા માટે બુટલેગરો અવનવા કિમિયા અપનાવતા હોય છે. ત્યારે સરથાણા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી પોલીસ દ્વારા એમ્બ્યુલન્સમાં દારૂની હેરાફેરી કરતા એક ઇસમને મુદ્દામાલ સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. એમ્બ્યુલન્સમાં દારૂની હેરાફેરી કરવામાં આવતી હતી. આરોપીને પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો હતો. સરથાણા પોલીસ દ્વારા એમ્બ્યુલન્સની ચેકિંગ કરતા એમ્બ્યુલન્સમાંથી લાખો રૂપિયાના દારૂની બોટલો મળી આવી હતી. એમ્બ્યુલન્સમાં દારૂની બોટલો જોઈ પોલીસ પણ ચોંકી ઉઠી હતી. પોલીસ દ્વારા એમ્બ્યુલન્સમાંથી કુલ 1,69,440નો દારૂનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો અને અન્ય એક આરોપી કિશન રત્નારામ બિશ્નોઈને વોન્ટેડ જાહેર કર્યો હતો. પરેશ મારુ, Jansakshi News, સુરત.